આધુનિક પિયત પદ્ધતિ. માણસ જેમ આધુનિક બનતો જાય છે તેમ તેમ તે સમાજ પ્રત્યે લાપરવાહ અને બિન જવાબદાર બનતો જાય છે, અને તેમાંય ખાસ કરીને કૃષિ ક્ષેત્રે ખેતી કરતા ખેડૂતો જ્યારે આવી લાપરવાહી ચાલુ કરે છે ત્યારે મોટી સમસ્યાઓ ઊભી થાય છે અને એક ભયંકર પડકાર બની જાય છે. આવો આપણે જોઈએ પાણીનો પડકાર કઈ રીતે ઊભો થાય છે અને આ પડકારનો સામનો કઈ રીતે કરવો.
ભારતની વધતી જતી માનવ વસ્તીને પીવાના પાણી સાથે ખોરાક પૂરો પાડવો એ એક મોટો પડકાર છે. કૃષિ ક્ષેત્રે પાણીનો સૌથી વધારે વપરાશ અને બિનકાર્યક્ષમ ઉપયોગ થાય છે. આથી પાકમાં પિયત આપતી વખતે પાણીનો બગાડ ઓછો અને કાર્યક્ષમ ઉપયોગ વધારે થાય તે માટે આધુનિક પિયત વ્યવસ્થાપન પદ્ધતિ જરૂરી છે. જે પાકોમાં પાણીની વધારે જરૂરિયાત હોય તેવા ડાંગર, શેરડી વગેરે પાકોનું વાવેતર ઘટાડવું. એકની એક જમીન પર એકનો એક પાક લેવાને બદલે મિશ્ર કે આંતરપાક વાવી પાણીનું નિયમન કરીએ. બીજના ઉગવા માટે ભેજની જરૂર પડે છે. આથી વાવણી વખતે વધારે પાણી ન આપતા જરૂરિયાત મુજબ પાણી આપીએ. પાકના વૃદ્ધિ વિકાસ સમયે પાકને વધારે પાણીની જરૂર પડે છે, ત્યારે ટપક કે ફુવારા પદ્ધતિ દ્વારા જ પિયત આપી પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરીએ. પાકની કટોકટીની અવસ્થા દરમિયાન જરૂરિયાત સમયે જ પિયત આપી પાણી બચાવીએ. વરસાદની ખેંચ વખતે જ્યારે પાક સુકાતો હોય ત્યારે જીવન બચાવ પિયત પાકને અવશ્ય આપવું. જમીનના પ્રકારને ધ્યાનમાં લઈ મૂળ વિસ્તારમાં જરૂર હોય તેટલું જ પાણી આપવું. જળ એ જ જીવન છે. આથી પાકને જે પિયત આપવામાં આવે તેનું આધુનિક પિયત વ્યવસ્થાપન કરી અને જરૂરિયાત મુજબ પાણી આપી ઓછા પાણીએ વધારે વિસ્તારમાં વધારે ઉત્પાદન મેળવી અને ભૂગર્ભ જળને બચાવીએ. અટલ ભૂજલ યોજના.
તો જોયું ને, સતત વધતી જતી વસ્તી માટે અન્ન એક મોટો પડકાર બનવાનો છે અને અન્નના ઉત્પાદન સાથે પાણી એક મોટો પડકાર છે. જો અત્યારથી જ આપણે સમજીશું નહીં, વિચારીશું નહીં અને અમલવારી કરીશું નહીં તો પાણીનો આ પડકાર પાણીવાળી પ્રજાને પાણી વગરનો બનાવી દેશે અને ભરખી જશે. શેની રાહ જુઓ છો? ખેતીમાં થતા પાણીના બિનકાર્યક્ષમ ઉપયોગ અને બગાડને અટકાવવા માટે આપણે સંકલ્પબદ્ધ બનીએ અને ગામના તમામ લોકોને એક સાથે પાણી બચાવવાની આ મુહિમમાં ભાગીદાર બનાવીએ. જો બધા સાથે મળી આધુનિક પિયત પદ્ધતિ અપનાવી પાણી બચાવશું તો ચોક્કસપણે ભૂગર્ભ જળ ઊંડા જતા અટકશે અથવા તો ઉપર આવશે. શું કરવું, શું ન કરવું એ તમારે જ નક્કી કરવાનો છે અને અમલ પણ તમારે જ કરવાનો છે. તો આ વાતને ભૂલશો નહીં. તો ચાલો આજે પાણી બચાવવાનો ખાલી વિચાર જ નહીં પણ સંકલ્પ કરીએ અને ભૂગર્ભ જળને ઊંચા લાવવા માટે સહિયારો પુરુષાર્થ કરીએ. બસ આજે તો આટલું જ. આવતીકાલે કંઈક નવા વિચારો સાથે ફરીથી મળીશું. જય જય ગરવી ગુજરાત.
ગુજરાતની કોઈ પણ માહિતી માટે આપ ડાઉનલોડ કરી શકો છો એગ્રીમીડિયા એપ.
એગ્રીમીડિયા એપ આપના એન્ડ્રોઇડ ફોન પર ડાઉનલોડ કરવા માટે પ્લે સ્ટોર પર જાઓ અને એગ્રીમીડિયા સર્ચ કરો. ત્યારબાદ એગ્રીમીડિયા એપ ઇન્સ્ટોલ કરો. પ્રથમવાર એપ્લિકેશન ઓપન કરવા માટે ભાષા પસંદ કરી મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મોબાઈલ નંબર ઓટીપી દ્વારા વેરીફાઈ થઈ જશે અને હા, આપનો પ્રોફાઇલ અપડેટ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ એપ્લિકેશનની હોમ સ્ક્રીન ખુલશે. હોમ સ્ક્રીન પર રહેલા મેનુમાં જઈ એગ્રીમીડિયાની તમામ સેવાઓનો લાભ લઈ શકો છો. જુઓ, જાણો અને માણો કૃષિ વિશ્વની અદ્ભુત વિડિયો એપ એગ્રીમીડિયા એપ.